ગીર સોમનાથના સૂત્રાપાડાના સમુદ્ર કિનારે યોજાઈ હતી મોક ડ્રીલ. સમુદ્રમાં સુનામી આવે તો કેવી રીતે બચાવ કામગીરી થઈ શકે તેના પર મોક ડ્રીલ યોજવામાં આવી હતી. એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક વહીવટી તંત્ર જોડાયું હતું. દરિયાકાંઠે વસતા લોકોનું સત્વરે સ્થળાંતર તેમજ દરિયામાં ડૂબતા લોકોને બચાવાયાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વહીવટી તંત્ર, સ્થાનિક ગ્રામ પંચાયત સહિતના તંત્રની સતર્કતાની સમીક્ષા કરાઈ. મોક ડ્રીલ દરમિયાન સામે આવેલ ત્રુટીઓ અંગે જરૂરી સમીક્ષા પણ યોજાઈ હતી. આપાતકાલીન સ્થિતિમાં લોકોના જાનમાલની સુરક્ષા સંદર્ભે યોજાઈ મોક ડ્રીલ. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ શક્તિસિંહ પરમાર છે. હું અહીંયા સુત્રાપાડા મામલતદાર કચેરીમાં ડેપ્યુટી મામલતદાર તરીકે કામ કર્યા છે.
સર, પ્રોગ્રામ હતો, શું છે આખી વિગત?
આજે સુત્રાપાડા ખાતે સુનામી આવે તો એ બાબતેની મોકડ્રીલ હતી કે કેવી રીતે સ્થળાંતર કરવું, કેવી રીતે બચાવ કામગીરી કરવી, જેથી કરીને લોકોમાં અવેરનેસ થાય અને બચાવ કામગીરી બહુ સારી રીતે થઈ શકે એના માટેની આપણે મોકડ્રીલ રાખવામાં આવેલી હતી, જેમાં એનડીઆરએફની ટીમ અને તાલુકા વહીવટીતંત્ર સાથે સંકળાયેલા વિવિધ ડિપાર્ટમેન્ટો જેમ કે health department, panchayat department, RNB department બધા સાથે રહી અને મોકડ્રીલની આયોજન કરવામાં આવેલું હતું.
સર, આપની ટીમને કેવી રીતે કોલ મળ્યો હતો અને પછી કેવી રીતે બચાવ કાર્યમાં આપની ટીમ?
જો, સવારના 10 વાગે અમને જિલ્લા કંટ્રોલ રૂમમાંથી ફોન આવેલો હતો કે સુનામી આવવામાં 1 કલાકમાં સુનામી આવવાની છે, જેથી અમે તૈયારી રૂપે અમે સ્થળાંતર માટેના બધા વાહનો રાખવાનું આરએનબી ડિપાર્ટમેન્ટ તેમજ સ્થાનિક ગ્રામ પંચાયતને કીધેલું હતું, જેથી સરપંચે ટ્રેક્ટરને એની બધી સુવિધા રાખવામાં આવેલી હતી અને અમારી ટીમ તથા પોલીસની ટીમ બરોબર એ સાથે પહોંચી ગઈ છે અને લોકોનું સ્થળાંતર કરી અને એને પ્રશ્નવાળા સાયક્લોન સેન્ટર ખાતે રાખવામાં આવેલા હતા.
जय हिंद, मेरा नाम राकेश सिंह बिष्ट है। मैं सहायक कमांडेंट 6 NDRF Vadodara Gujarat से आए हैं। हमारी एक टीम यहाँ आई है मॉक एक्सरसाइज करने के लिए। वडोदरा जाला गांव में, सूत्रापाड़ा तहसील में, गिर सोमनाथ के अंदर हमने एक मॉक एक्सरसाइज की है सुनामी पे। तो इस गांव में पहले हमने सुनामी आने से पहले लोगों को इवैक्यूएट किया, फिर सुनामी के बाद देखा कि कोई फंसा तो नहीं है, तो खबर मिली कि 5 से 6 लोग फंसने का यहाँ पर एक खबर मिली थी। तो हमारी टीम आकर अपने FWR पूरे इक्विपमेंट के साथ हमने जो बाकी 5-6 लोग जो बस फंस गए थे उनको निकाला। तो ये एक मॉक एक्सरसाइज हमने डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के साथ सफल की है। Thank you, जय हिंद।